આદિજાતિઓના વિકાસ અને ઉત્થાન માટે gujarat સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ફળવાય છે, એ બજેટ આદિજાતિ લોકોને મળતું નથી અને એ બજેટ આ સરકારી કાર્યક્રમોના તાઇફાઓમાં વપરાય છે. સરકારી કાર્યક્રમોનો અમને કોઈ વિરોધ નથી, સારા સરકારી કાર્યક્રમોમાં અમે પણ હાજર રહીએ છીએ, પણ જે પ્રકારે ભાજપના નેતાઓ, એમની એજન્સીઓ અને અધિકારીઓ જે પાણીના, ચાના, જમવાના, વાહન વ્યવહારના જે કરોડો રૂપિયા, સ્ટેજના પાંચ કરોડ અલગ, ડ્રોમના પાંચ કરોડ બે કરોડ અલગ અને પછી મંડપના સાત કરોડ અલગ, એ પ્રકારના જે બિલો મૂકે છે, એમાં તો એવા મંડપ, એવા સ્ટેજ, એવા ડોમ બે બે ત્રણ ત્રણ સેટ આવી જાય. તો આ જે ભ્રષ્ટાચાર થયો છે એની સામે અમે જિલ્લા સંકલનમાં માહિતી માંગી અને કલેક્ટર સાહેબે એની વિગતે માહિતી હજુ અમને આપી નથી અને અઠવાડિયામાં આપીશું એવું જણાવ્યું છે.
ચૈતર વસાવા બોલે એ કંઈ અમે લોકો માની લેતા નથી. અમે અમારું કામ કરીએ છીએ. આ વ્યવસ્થા બિલકુલ અમારી વિદ્યાર્થીઓ માટેની છે. એમાં કોઈ પણ પ્રકારની સરકાર કોઈ બીજા ખર્ચા કરીને વિદ્યાર્થીઓને નુકસાન થાય એવું ક્યારેય પણ અત્યાર સુધીની સરકારે કર્યું નથી. ને એટલા માટે જ અમે ગર્વ સાથે આજે કહી શકીએ છીએ કે આદિવાસી સમાજ પણ મુખ્ય ધારામાં જોડાઈ રહી છે. આવનારા દિવસોમાં પણ જે રીતે ઉચ્ચ અભ્યાસ માટે જે આદિજાતિના વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે, એ આવનારા દિવસોમાં આત્મનિર્ભર ભારત બની રહ્યો છે. એમાં આદિજાતિના વિદ્યાર્થીઓનો પણ ખૂબ મોટો સહયોગ હશે.